નમસ્કાર આપ જોઈ રહ્યા છો સરકાર ન્યૂઝ વાત કરીએ તો ઘણા આદિવાસી નેતાઓ આદિવાસી સમાજના સમસ્યાને લઈ અવાજ ઉઠાવી રહ્યા છે પણ શું તેમને ખરેખર આદિવાસીઓની સમસ્યા ઉકેલવામાં રસ છે કે પોતાને આગળ આવું છે એ વાત છે ડેડિયાવાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની જેમણે આદિવાસીઓના હક માટે અવાજ ઉઠાવ્યો છે અને આદિવાસીઓને ઉશ્કેરે એવો બયાન પણ આપવામાં આવ્યું છે તો જોઈએ આ વિડીયોમાં કે મહેશ વસાવાએ શું કહ્યું રિપોર્ટ સરકાર ન્યૂઝ જેને ખાતો બનાવ્યું છે પણ અંગ્રેજો આગળ અંગ્રેજો ભારત અંદર આવ્યા આઝાદી પહેલા એમણે જંગલ કાપવું હતું એટલે જંગલ ના કાયદા બનાવ્યા એ કાયદા આજે પણ ચાલુ છે ગોરા અંગ્રેજો ને તે ભારત દેશના અને ભારત દેશના આદિવાસી જેવા બિરસા દાદા મુંડાજી તિલક માંજીજી તંટિયા ભીલ આ લોકોએ લડીને એમને ખદેડી દીધા પાછા ઇંગ્લેન્ડ ની અંદર ગોરા અંગ્રેજો ને પણ આ કાળા અંગ્રેજો હજુ આપણી પાસે રહી ગયા છે આ કાંગડા કાળા અંગ્રેજો છે ને આપણી જેવા ચામડીવાળા એ ઓળખાતા નથી વેલા એટલે આ તકલીફ છે પણ આપણો આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે એની પર કોઈ આંગળી લગાવી નહીં શકે આ આંગળી ઊંચી કરશે તો એની હાથ કાપી નાખવામાં આવશે આ સમાજ ની જે જંગલ ની જમીનો હતી અરે ભાઈ આદિવાસી આદિ આ આદિવાસી થી એના માલિક છે આજે આદિવાસી સમાજ ને મારે કેવું છે આગેવાનો ને પણ કેવું છે એ ચાહે કોઈ પણ પાર્ટી ના થઈ ગયા હોય આ માલિક ને તમે આજે તમે ભીખ માંગાવો છો સનદો આપવાની વાત કરો એ અમારી ભીખ છે અરે અમે એના માલિક છે એ જંગલ ના માલિક છે પાણી ના માલિક છે તમારે જોવતું હોય તો અમારી પાસેથી વેચાતું લઈ જાવ આજે ભીખ માંગતા કરી દીધા મજૂરી કરતા કરી દીધા મિત્રો આ તો લૂટારાઓ ને ટોળકી બેઠી છે કે જેવી રીતે ગ્રામ સભાની અંદર ગ્રામ સભા એ પાસ કર્યા માસુભાઈ કીધું અને જયારે તાલુકા પર જાય એ સમિતિ જિલ્લા પર જાય અને ત્યાર પછી ગાંધીનગર સુધી તો તો એમાં ઉપર બેઠેલા લોકો લોકો બધા ચોર છે જંગલ ગ્રામ સભા કરે ફાઈનલ આપણે જે રૂધ ગ્રામ સભાઓ ને જે સમિતિ જંગલ ખાતા બનાવી છે એની પાસ કરે એ ફાઈનલ હોય છે એની અંદર કોઈ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર કે કોઈ કોર્ટ એની અંદર હસ્તક્ષેપ કરી નથી શકતી એ આદિવાસી પોતાની જળ જમીન જંગલ છે અને ખાસ કરીને કે જંગલ ખાતા પોલીસ ખાતું હોય કે આવી રીતે જો જંગલની જમીનો જે સનદ એની અંદર ખોદવાનું કામ કરશે તો અમારા બેલ પ્રદેશના લોકો ઉમરગામ થી અંબાજી સુધી મહારાષ્ટ્ર ગુજરાત મધ્યપ્રદેશ રાજસ્થાન આ વિસ્તારો ની અંદર મોટામાં મોટા આંદોલનો થશે જંગલ આદિવાસી સમાજ પહાડો જંગલો માં છે એ જાનવરો સાથે રહેતો તો અને જાનવરો નો સામનો કરવા પણ એ કરતા ખેરકામતા પણ અમારા લોકો રાખતા જયારે જવી પડે ત્યારે ખોરાક ની ખોરાક એનાથી શિકાર કરીને મારતા જો હવે પછી તમે જો આદિવાસીઓ ને છેડશો એની જમીનો સીનાવશો એનું જંગલ સીલવશો એનું પાણી સીનાવશો ને આ વિસ્તારમાં જંગલની જમીનો જે આપી છે એની અંદર ખાડા ખોદશો તો કદાચ આ પીરકામ થાય ધારે અને બાળા તમારી પર ની ઉપડી જાય તમારે ધ્યાન રાખવું પડશે એમને કહે છે એ અમારી વાંક નથી એ અમારી મજબૂરીનો ફાયદો તમે ઉઠાવતા નહીં અમે આ સમાજ માટે કોઈ પણ પાર્ટીને છોડવા માટે એની માટે તૈયાર છીએ અમે સમાજના બેનર હેઠળ લડીએ છીએ અમારી પર કોઈ પાયબંધી નહીં અમારો કોઈ બોસ નહીં અમારો બોસ અમારો સમાજ અમારો આદિવાસી સમાજ અહીંના લોકો અમારો બોસ